આવનારી જે ફિલ્મ છે એનું નામ આપ કહેશો?
હા હા, આ જે ગુજરાતી ફિલ્મ છે, એક હલકી ફુલકી કોમેડી ફિલ્મ છે, મનોરંજ મનોરંજક ફિલ્મ છે, પરિવાર સાથે બેસીને જોઈ શકે એવી ફિલ્મ છે. ખૂબ ધમાલ છે આ ફિલ્મમાં. ફિલ્મનું નામ છે બબલી બિંદાસ. હવે નામ પરથી જ ખબર પડતી હશે કે શું છે. એક ફેમિલીમાં જ્યારે આવું કંઈક કેરેક્ટર હોય તો જે પરિસ્થિતિઓ ઊભી થાય છે ઘરમાં અને જે કોમેડીઓ બને છે, જેનાથી સર્જાય છે, એ ખૂબ જ સરસ છે. એ તમે જોશો તો જ કહીશું. આમાં આમાં તમને કંઈ પણ જાણશો.
ક્યારે રિલીઝ થશે આ ફિલ્મ?
દિવાળીના ફર્સ્ટ વીક કે સેકન્ડ વીક.
આના સ્ટાર કયા કયા છે?
આમાં ઘણા બધા મોટા સ્ટાર્સ આપણે લીધા છે, જેમ કે નિરાલી ઓઝા, જેણે હિન્દી ફિલ્મમાં તાપસી પન્નુ, રાજકુમાર રાવે સાથે કામ કરેલું છે, ઘણી મોટી આર્ટિસ્ટ છે. તેમજ ક્રીના પાઠક છે, જે યુટ્યુબમાં બહુ સોશિયલ મીડિયા પર ફેમસ છે. ગ્રેન્સી છે, સતીશ સતીશ ભટ્ટ છે, જેમની હમણાં બહુ જ સારી ફિલ્મ ગઈ હતી વેનીલા આઈસ્ક્રીમ, એમાં એમ દાદા બન્યા હતા. આમાં પણ એ તેઓ દાદા બન્યા છે. તેમજ મુંબઈના બે આર્ટિસ્ટ છે કે જેમણે ઘણી બધી હિન્દી મૂવીઝ કરેલી છે, એ છે અજયભાઈ અને કિન્નરી.
આપનો પરિચય આપજો.
તમારો પરિચય?
અ, મારું નામ નિરાલી ઓઝા છે. હું ગુજરાતની જ છું અને આના પહેલાં મેં સરપંચ ફિલ્મ કરેલી છે ગુજરાતીમાં. તમિલમાં મેં ફિલ્મ કરી છે, એનું નામ છે કના. હિન્દીમાં મેં ફિલ્મ કરી છે, એનું નામ છે શાબાશ મિથ્થુ અને Mister and Missus Mahi. I been the part of that film.
આ આ જે મૂવી છે, આપનો અનુભવ કેવો?
જી, અનુભવ આ ફિલ્મના બારામાં કહીશ તો આ ફિલ્મ બબલી બિંદાસ બહુ જ ફની ફિલ્મ છે અને આ ફિલ્મમાં બહુ બધા કેરેક્ટર્સ છે, આખું ફેમિલી ડ્રામા પર છે. તો જેટલા કેરેક્ટર્સ છે એ બધા એઝ અ ફેમિલી જ થઈ ગયા છે અને એઝ I said કે બહુ ફની ફિલ્મ છે, તો ફિલ્મ કરવામાં પણ બહુ જ મજા આવી છે.
તમારો શું રોલ છે આમાં?
અ, મારું બબલી રોલ છે. I am the Babli of the film and Babli એક બહુ અમેઝિંગ કેરેક્ટર છે. આપ લોગ સૌ જોશો તો આપ સૌને મજા આવશે. બબલી બિંદાસના ના બબલી પરથી જ દેખાય છે કે બબલી છે એકદમ, and she is the ગુંડી of the family.
અ, ક્યારે લોન્ચ થવાની?
લોન્ચિંગ આપને કહેશે થોડીક વારમાં, દિવાળી આસપાસ.
મેમ, આ મેડમ, આ પિક્ચર મૂવી કેટલા દિવસમાં અને કયા સિટીમાં વધારે શૂટ કરવામાં આવી છે?
મોસ્ટલી આખું અહેમદાબાદમાં જ શૂટ કરેલું છે. ફિફ્ટીન ટુ ટ્વેન્ટી ડેઝના અંદર we shot the film and that's it.
અને
આપનું નામ?
મારું નામ ક્રીના પાઠક છે.
આજે જે મૂવી જે લોન્ચ થઈ રહી છે તેમાં તમારો શું રોલ છે, એના વિશે થોડું જણાવો.
અ, જે આ મૂવી લોન્ચ થઈ રહી છે એમાં ત્રણ સિસ્ટરની સ્ટોરી છે. તો એક મોટી સિસ્ટર છે, પછી એક મિડલ સિસ્ટર છે અને એક સ્મોલ સિસ્ટર છે. તો હું મિડલ ચાઇલ્ડ છું, જેનું કેરેક્ટર નેમ છે રિતુ.
અ, આ મૂવીમાં કેટલો અનુભવ?
કેટલો?
કેટલો અનુભવ ફનિંગમાં? આપે બધા રોલ કર્યા છે, પણ આ મૂવીની ખાસિયત શું?
આ મૂવીની ખાસિયત એવું છે કે લાઈક બધી ફેમિલી આ મૂવીને રિલેટ કરી શકશે, કેમ કે બધી ફેમિલીમાં સિસ્ટર સિસ્ટર હોય કે બ્રધર સિસ્ટર હોય, તો જે બ્રધર સિસ્ટરનો જે ફન છે, લાઈક ફેમિલી ફેમિલી ડ્રામા કઈ રીતનું હોય, લાઈક ફેમિલી કોમેડી એ ટાઈપનું છે કે પ્રોપર આપણા ફેમિલીમાં જે કોમેડી થઈ રહી હોય કે આપણા ફેમિલીમાં જે પ્રોબ્લેમ થઈ રહ્યા હોય એ બધા જ લોકો રિલેટ કરી શકશે.
કોઈ ખાસ આનાથી સંદેશ મળશે શું? એટલે બીજી ઘણી ફિલ્મો આવી છે તો આમાં શું અલગ રહેશે?
આ એ તો તમારે જ્યારે થિયેટર્સમાં આવશે તમને જોઈને જ ખબર પડશે, પણ હું એટલું કહીશ કે તમને બહુ જ મજા આવશે, તમને બહુ જ હસવું આવશે અને એકે એક કેરેક્ટર એટલા જ ગ્રેટ, બધા જ આર્ટિસ્ટે એટલું ગ્રેટ કર્યું છે, ડિરેક્ટરે પણ એટલું ગ્રેટ વેમાં ડિરેક્ટ કર્યું છે, તો તમને લોકોને બહુ જ મજા આવશે.
નો પરિચય?
Yes, hi, my name is Naisarg Mistry. હું થોડા વર્ષોથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં વર્ક કરી રહ્યો છું અને અમારી ફિલ્મ આવી રહી છે બબલી બિંદાસ.
અ, બબલી બિંદાસમાં શું રોલ અને કેવો અનુભવ?
બબલી બિંદાસમાં જિગ્નેશ નામનું કેરેક્ટર છે મારું, જે સુરત બેઝ છે અને એકદમ અલગ ટાઈપનું કેરેક્ટર આખી ફિલ્મમાં તમને જોવા મળશે કે જે એકદમ સીધો સીએ ટાઈપનો છોકરો છે અને ક્યાં આવીને ભરાઈ ગયો છે અને શું ધમાલ થાય છે એ આખી તમને થ્રુ આઉટ ફિલ્મ ખબર પડશે અને બહુ જ સરસ અને અલગ કેરેક્ટર છે જે તમને ફિલ્મ જોયા પછી જ ખબર પડશે.
અ, શું મેસેજ ફિલ્મથી?
ફિલ્મથી એક ખાસ એવો મેસેજ પાસ કરીએ છીએ અમે લોકો કે તમે સમાજની અંદર મતલબ ગમે ત્યાં રહો છો, ગમે તે એક્ટિવિટી કરો છો, પણ તમારું જીવન તમે કેવી રીતે સારી રીતે જીવી શકો છો અને મા બાપના સંસ્કાર, મતલબ તમારા છોકરાઓ પણ કંઈ પણ આડી દિશામાં જતા હોય છે તો એ મા બાપ કેવી રીતે સીધી દિશામાં લાવી શકે છે એ છે. અને એ સિવાય ખાસ તો તમારે મગજ સાઈડમાં મૂકી અને ફિલ્મ જોવા જવાનું છે, કારણ કે ફિલ્મની અંદર તમને એટલી મજા આવશે અને એટલું હસવું આવશે કે એની ના પૂછો વાત.
તો નામ?
શું કહે ચંદુ, કહી દેવું છે?
હા, કહી દો ને ભાઈ, જવાબ લેવા તો આવે છે.
યસ, મારું નામ રવિ ઓમપ્રકાશ રાવ. યસ.
અ, આ મૂવી વિશે જણાવો.
આજે મૂવી વિશે શું?
આ ફિલ્મ એક ફેમિલી કોમેડી ડ્રામા છે અને ખૂબ જ સરસ મૂવી બનાવી છે અને અમારું બંનેનું કેરેક્ટર એમાં છે વસૂલીભાઈ ટાઈપ, બ્લેક પેલા હોય ને એ રીતનું અમે અંદર પ્લે કરીએ છીએ. એમાં મારો જોડીદાર છે, એટલે કોઈ પણ ઇવેન્ટ કે કોઈ બી વસ્તુ કરતાં પહેલાં અમે લોકો ડિસ્કસ કરીએ અને જે અમે પહેલાં મેં કર્યું એ ટાઈપનું, લાઈક હા ભાઈ કરી દો એવું રીતનું છે.
સાહેબ, આપણે આ કેટલા આ ફિલ્મમાં તમે નવું એવું શું તમે લોકોને મેસેજ આપવા માંગો છો કંઈક?
બેઝિકલી જોવા જઈએ તો નવો મેસેજ એમ છે કે આ એક ફેમિલી ડ્રામા છે અને ફેમિલીમાં લોકો જે હળીમળીને રહે છે ને, એ સૌથી મોટો મેસેજ છે પહેલાં જોવા જઈએ તો લાઈક એકચ્યુઅલી, કેમ કે આજકાલના જમાનામાં કેવું, ફેમિલીઝમાં લોકો મોબાઈલ્સમાં પોતપોતાના કામમાં પડ્યા હોય છે, એવી રીતે રહે છે, બરાબર છે? પણ આ ફિલ્મ જોતાં એવું લાગશે કે બધા કેવી રીતે રહે છે એકબીજા સાથે સંકળાઈને, જોડાઈને, રાઈટ? અને અ, એ રીતનું બોન્ડિંગ વગેરે, પછી કઈ રીતે અ, રહેવું, એ બધું બેઝિક વસ્તુ છે એમાં.
ઓકે, નું નામ?
Uh, so my name is Grency Kaneria and
અ, આ ફિલ્મમાં શું રોલ?
તો મારો રોલ છે ને માન્યા કરીને એક કેરેક્ટર છે, જે બબલીની બેઝિકલી નાની સિસ્ટર છે એન્ડ બહુ જ ક્યુટ, બહુ જ બબલી એનો વોઇસ છે, અ, એની નાદાની જે કહેવાય અને અ, નાની નાની વસ્તુમાં એ અ, એક સારો માહોલ ઊભો કરે છે ફિલ્મમાં. અ, નાના નાના પંચીસ આવે છે એના. So this is the character basically.
અ, શું મેસેજ આ ફિલ્મથી? કેમ કે અત્યારે અ, નાના બાળકોને મોબાઈલની ટેવ પડી છે, અ, મોબાઈલ જોવાની ટેવ પડી છે. અ, આ ફિલ્મમાં શું નવું મેસેજ છે?
બેઝિકલી અગર મેસેજની વાત કરીએ ને તો મોબાઈલની એટલે લાઈક કઈ?
Like gaming and social media use.
મો
Okay, so what's the question?
બાળકોને જોવાની અ, આદત પડી ગઈ છે, તો આ આ મૂવીથી શું મેસેજ આપશો કે અ, ઘરમાં ફેમિલી બેકગ્રાઉન્ડ, ફેમિલીને ટાઈમ આપવું?
અચ્છા, શું? યા, એકચ્યુઅલી આ ફિલ્મ એક ફેમિલી ડ્રામા આપણે કહી શકીએ એવી રીતના છે કે અ, કેવી રીતના નાની મોટી અ, આપણે અગર ફેમિલીમાં જેટલો વધારે ટાઈમ આપીએ છીએ તો એટલું વધારે આપણે you know કે અ, એટલું આપણે એકબીજાને જાણી શકીએ છીએ, એકદમ you know પ્યાર મોહબ્બત વધે છે in the family also. So બધા સંકળાઈને રહે છે એમ. સો it's basically કે અ, ખાલી ખોટું ફોન જોયા કરતાં it's better કે to spend the time with the family actually. So this is.